હાલો, અટાણે અમે હે ને આવ્યા મારા ફૂઈના દીકરાને ઘેર. તી ત્યાં પંજાબમાં રહીએ, પા એની હે ને વાઈફ અહીંયા રહીએ, તી રાણાવાવ હે. તે અમે એને ઘેર આવ્યા, તે એની નવા મકાનને લીધા ને હમણાં, તે અંદર જઈને જોઈએ, મસ્ત હે મકાન ને તો બંગલા ટાઈપ. તે અંદર જઈને જોઈએ અને વિડીયોમાં આગળ બન્યા રહીજો. હા, એ મારા ફૂઈના દીકરાનું વહુ. પાછી.
કેમ છો બધા? મજામાં છો ગાઈસ? हेलो गाइस, कैसे हो आप सब? I hope आप सब ठीक होंगे। ये हमारे घर गेस्ट आए हैं, क्यूट क्यूट बच्चे और उसकी मम्मी। सब इसको सब्सक्राइब और लाइक शेयर कीजिए वीडियो को।
હા, મારા ફોઈનો દીકરો થાય આ. તી હે ને ખીરહરે હે ને મારા ફોઈ, એનો દીકરો થાય. પેલા પંજાબમાં રહેતા, ના નોકરી કરે ને તી નથી આ રેવા આવ્યા રાણાવાવ. તી પછી એની મકાન લીધું ને એવા આ રહીએ. તી હિન્દી ને પંજાબી સારું ફાવે બોલતા. તી ઈ હાટુ હિન્દીમાં બોલે. તી વિડીયોમાં આગળ જોઈજો, હિન્દી મસ્ત બોલતા આવડે અને પંજાબીમાં બોલતા આવડે.
गुजराती कम ही स्पीक करनी आती, गुजराती भी आती है बट बिल्कुल ही थोड़ी देसी टाइप की, इसलिए मैं ज़्यादा हिंदी बोलती हूँ।
હાલો, અટાણે પોરબંદર વન સેન્ટર મોલ હોય ને, 333 વાળી બધી વસ્તુ મળે ને કોઈ ભારીમાંય મળે, બહુ જ મસ્ત બધી વસ્તુ મળે. કપડાં ને ટી શર્ટો ને છોકરાઓના ને મોટાઓના ને હે ને બહુ અસલ જડે. હમણાં હે ને આથી બહુ ગમે ગયો. તી ઝીણું મોટું લેવાનું હતું ને, છોકરાઓને હિયારો આવ્યો હતી, હું હાલો થોડું થોડું લેતા આવીએ. તી આ મોલમાં આવ્યા ને જે એનો વીડિયો અંદર લીધો આપણે મોલનો, બહુ મસ્ત બધી વસ્તુ મળે. ઉપર જવાનું હે ના, ઉપર આ નીચેનું ગ્રાઉન્ડ ફ્લોર હે અને ઉપરને માળી પણ જડે છોકરીઓના વેચલે માળી અને એનાથી ઉપર જડે છોકરાઓના. અસલ બધી વસ્તુ જડે આ મસ્તીની, રિઝનેબલ ભાવ હે. અમે હે ને આ ઓલા નીચે હતું ને એ કિડ્સનું હતું, નાના છોકરાઓનું, ને ઉપર હે બોય્સનું. નાય સરસ બધું જડે. હાલો, આ વુલન માર્કેટ હે ને પોરબંદરમાં, ના સ્વેટર ઉન જડે ગરમ મસ્તીના, તીના લેવા આવ્યા. યુવીની ને દિયાને લેવાનું હે, ઠંડી પડે ને ટાઢ્યુની ને હવાઈની વહેલું ભણવા જવું હોય તે લઈ લઈએ એક એક. અને અર્જુનની ટોપી લેવી હતી, એ લઈએ કે ન લઈએ, એને તો ગમે ને કમ્ફર્ટેબલ આવે તો લઈએ, ઈ નકર ન લઈએ. ત્યાં મસ્તના ગરમ જડે સ્વેટરો. સ્વેટરો ગરમ ગરમ મસ્ત લઈ લીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આપણે સૂરજ દેવતા રૂપારા દેખાય અને છોકરાને ભણવા જવાનું હોય.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમે નવા સંપર નવા જર્સી લીધા. કાલે પોરબંદરથી અમે ગયા હતા, ત્યાંથી નવા જર્સી લીધા. અને તારે જઈએ અમે ભરવાની, બહુ ટાઈટ પડે. ને હવારના વાગ્યા 8 ને અમે જઈએ ભરવા. અત્યારે પડે ફૂલ ટાઈટ. અમે ઉઠ્યા હતા 6 વાગે. મારા ભેરા ને અમે અત્યારે તૈયાર થઈ ગયા. નવા જર્સી કાલે માંથી લીધા હતા પોરબંદરથી, કુતિયાણા ગયા ત્યાંથી. હવે અમે જઈએ ભરવા, વાગ્યા 8 ને. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમે જઈએ અત્યારે ભરવા. કાલે અમે કુતિયાણે ગયા હતા, ત્યાંથી પછી અમે પોરબંદર પહોંચ્યા. ત્યારે અમારે યાદ આવ્યું કે અમારે સ્વેટર જૂના થઈ ગયા, તો ત્યાંથી લેતા જઈએ. આ એક સ્વેટર છે ને મોંઘું આવે, ને 700 રૂપિયાનું. અમે કંઈક પણ કરીને લઈ લીધું. ને તમને અમારા વીડિયો ગમતા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કીક પણ કરે નહીં, ધરાર કીક પણ ઈ કહેવાય, ધરાર અમે ધમાલ કરે ને સ્વેટર લઈ લીધા.
ધમાલ કઈ થઈ ગઈ.
આવજો. સ્વેટર તો ઉતા પણ જૂના થઈ ગયા હતા ને જરા જરા ટૂંકા પરવાના ઉતા તો થઈ ગયા હતા. તી કે અમારે લેવા હાજ ગમે ઈ કરે, એટલે કીક પણ કરે ને લઈ લીધા એની બાટલીમાં ઉતારે ને. ટાયા અટાણે બાટલીમાં ઉતારે ને લઈ લઈએ આપણે. તી કે અમારે લેવા હાજ જૂના થઈ ગયા હતી, પછી લઈ લીધા. હાલો, અટાણે 10 જેવું થયું અને મારે માણસોને સા બનાવવાનો હોય. હજી વીણવાનું થોડુંક છે આજના દીનું, બાકી આજથી એવું વીણવાનું પૂરું થઈ જાય છે. ધાણા બાણા વવાઈ ગયા અને આજ 15-20 વીઘાનું હોય ને એવીમાં ધાણા બાકી છે વાવવાના. તી આજ વીણાઈ જાય ને તો હાંજી કાં પછી ખબર પડે. અને ધ્રાબાન બ્રાબાન આજ તે ફરિયું ધોવામાં પડી હતી. વીડિયો લેવો તો ત્યાં મોડું મોડું ઓહાણ આવ્યું કે વીડિયો લેવાનો પણ એવો અડધું બાકી છે. તે પછી આગળ વિડીયોમાં મળીએ. હાલો, અટાણે 4:45 જેવું થયું અને હું આવી ખેતરમાં. જો પાણી ભરાઈ ગયું, એક પીવરાવાઈ ગયું ધાણા અને એવો બીજવણ વારવાનું હે, તી એવો કાલે કાં પ્રમાણ દી કાં ચાલુ કરી દઈએ. જગ્યાએ જો અસલ તળાઈ ગઈ, માલી કરતા બે જોઈ પર ઉપર ઉપર રોકી તળાઈ ગઈ. હજી તો દોડવાઈ કોક કોક હે, આ પાણીમાં તરે અને ઉપર આવે ગા હાવ. તી દોડવાઈ ઢગ ગજે તો દેખાય. અને ખોરી વાળી ની હતી ને એ સોખી કરે, કારણ કે એ હે ને માણસ બધું વીણે આવી ગયું આખા ખેતરું અને ઘણખરમાં ધાણા થઈ ગયા. તી એવ ખાલી ધારડી હે ને 15 વીઘા, તી ના ધાણા કરવાના હે. તી ચોખ્ખું થઈ ગયું ને આજનો દીનું હે ને વીણવાનું. તી 500 જણાના ધારડીમાં વીણે માંડવી. અને વાડીમાં ખરીને બરીને હે ને આખા દોડવા ઉઠતા હતા ખરીમાંથી, એ વીણે ને ચોખ્ખું થઈ જાય આખું. જારિયા માણસ 500 હોય વાડીમાં. આ ડેલા મગોટું પડ્યું હતું ને તે થોડુંક કાઢે અને બારણે તડકે હુકવે નાખ્યું હતી. રાતી હે ને નાખવા થાય, ટાઈડનું ખાઈ જાય બિસારા. અને આ પાડી હે ને ટાઈડ લાગે તે ગમાણમાં ગીરે અને બેહે ગઈ. જો આ રહી, ગમાણમાં ગીરે ને હાવ ટબલા જેવી જથે ને બેઠી બિસારી, ટાઈટ લાગે ને તી કેવી સમજે, ઢોરે સમજે. અને આ ખાણ હાટું આવે પડખે. જ્યાં આણી રાડિયું ચાલુ નથી કરી એટલી વાર હે, એનું ટાણું થઈ જાય ને એટલે ફૂલ સહકા નાખે. જો આ બધા ગયા, 7, 7:15 જેવું થયું અને ટાઈટ ફૂલ પડે અને સા પીવા બે. મારે તો બીજી ફેરે હે સા, એક ફેરે તો વેલો પીએ લીધો, આ બીજી વાર પીએ સા. ને આ દિયાભાઈનું બોર્નવિટા વાળું દૂધ પીડ્યું, હા જરા ગરમ હે તી કે હું પછી પીએ. અને યુવી પીએ. હમણાં તો યુવી દિયો વહેલા ઉઠી જાય, 6, 6:30 થાય ને તો નીંદર ઉડી જાય. હમણાં કાં હોય, હમણાં વેકેશન ખુલ્યું ને તો વહેલા ઉઠી જાય, ભેરામાં 6 વાગે ઉઠી જાય. દિયો જો બોર્નવિટા પીવા માંડ્યો. સવારમાં ઉઠે ને બોર્નવિટા વાળો દૂધનો ગ્લાસ પીએ લે બે ભાઈઓ એક એક, તો નિહારીને જાય ને ભૂખ ન લાગે ને સા ના કંઈ એવા ને ચા ને જ પીતા અને દૂધ પીએ લઈએ ને સવારમાં તે ટેકો થઈ જાય નિહારી પણ. ટાઈટ લાગે દિયાને તો ટાઈટ નથી લાગતી. જો દી ઉગતો હવે હશે.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
બગીચો ચોખ્ખો કરે ન વાવ્યું મી તે દૂ જો આરિયા આ મૂરા ને રૂપારા ખાધા જેવા અસલ થઈ ગયા, મોટા મોટા. આપણે કૂણા કૂણા ખાવા હોય ને પછી હાવ ગલઢાતા ભાવે નહીં. જા આરિયા તે તું ઢગલો નાખે ગઈ હતી બી તી પાલક ને મૂરા ને રૂપારા ને હિયારો ને પાછું સિઝન હોય ને તી આ હિયારાનું હે, તી બકાલું હિયારાનું બકાલું તરત એકદમ ઉગે હરે રૂપારું. અને ગાજરના બીન જા આ જા વા નાખ્યા તો ગવારથી ગવાર તો હાવ કુકડાઈ ગયા. જે સિઝન હોય ને એ પ્રમાણે અસલ થાય બકાલા રૂપારા. જા રિયા મસ્તીના થયા, પાલક એવી એકદમ રૂપારી નીકળી.
આ રહ્યા જો લીંબુ ખર્યા હે કોક કોક હમણાં નતા આવી 2-3 દી થયા જો મસ્તીના પાકલ હાવ લાડવા જેવડી લીંબુ મસ્તીના અને રસવાળા એવા હે કોઈ હેઠા ખર્યા ને એ પછી વીણે લઈએ, કાં કે ઉપયોગ હોય તો તોડીએ, નકર પછી એમાં પાકે ને એ અસલ ના થાય. હજે તમા તાણ વિનાનું હે લીંબુ ઢગલ્યો મોટા બહુ થાય. જારિયા પાસ પાસના લુરખા ટપોડીયો પોપિયો પાક્યો હે તી તોડે લઈએ. ચારિયો ઝીણકો ખે પાક્યો મસ્તીનો. હા વાવડાને પડે ગો પોપિયો, પણ પોપિયા ઈવા નીવા આવે હો આમાં ફૂલ. ચારિયો પાછો ઈ કોર્યો અને આમાંય મલક હે ના તો મોટી બધી લૂંબ હે. વાગ્યું ને એમાં નળી મસ્તીની ચાલુ કરે મૂકી હવાર હવારમાં હું તો રૂપારું પાણી પીએ જાય ને. અને આ ભીહુના ફીલે ઓલું હોય ને આપણે ખાતર સાણ હોય ભૂકો થઈ જાય ત્યાં ભૂકો સાણ લેવી અને એ પછી આસુ આસુ હે ને આમાં પાથરે દે. રૂપારી રીંગણી નો અસલનો શિયાળાની રીંગણી બહુ થાય, મરચી નો અસલ અસલ કરે ગઈ. આ હે પપિયાનો રોપ અને આ હે કોબીના છોડવા. બધું હે ને પછી આ પાણી વરાઈ જાય ને અસલ એટલે ખાતર નાખી દેવું અને અસલ ચોખ્ખું કરી નાખ્યું ને દે નાખ્યું. પછી પાણી પાણી વારે અને સાણિયું ખાતર હે આસુ આસુ પાથરે દેવું. ખેરડી પણ રૂપારી મોટી મોટી થઈ ગઈ હતી, એ પાણી પાણી વારે દીધું. ખાઠા મોટા મોટા થઈ ગયા. શિયાળો આવે ને એટલે હેરડી અસલ થઈ જાય. શિયાળાની સિઝનમાં હેરડી મેન, એમાં બહુ થાય શિયાળામાં હેરડી. અને આમાં ડુંગળી વાવી, પછી મરચીનો રોપ કર્યો, એના બી નાખ્યા થોડા થોડા, ઉગે જાય. શિયાળામાં મરચીનો રોપ અસલ ઉગે જાય. અને કોબી પણ વાવી જાય, કોબી મોટી મોટી મસ્ત થઈ ગઈ. ખાતર પાણી વારી દીધું, તે ખાતર નાખે જાય. ખાતર નાખીએ ને તો અસલ થાય. ને પછી આસી આસી હે ને રીંગણી છોડવામાં વાની સાટે દે, વાની સાટે દઈએ ને તો જીવાયતું હોય ને એ વીવ જાય. અને ખાટી સાઈઝની જે દવા કરી ઘરની એ પછી થોડીક મોટી થાય ને રીંગણા લાગવાનું ચાલુ થાય ને વેઢાન પડે ને તારી ખાટી સાઈઝનું બધી દવા બનાવીને એ પછી તે સાટે દીધું. અટાણે સણિયું ખાતર ને વાની ને એ આપણી ઘરની ઓર્ગેનિક દવા જ થઈ જાય અને માંદાઈ ન પડીએ, કારણ કે આપણી આ કેમિકલ વાળી તો દવા આવે નહીં આમાં. સણિયું ખાતર નાખી દીધું, પાણી વારી દીધું રૂપારા રીંગણીના ક્યારામાં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.